પ્રાણ જાય પણ વચન ન જાયને ખરા અર્થમાં સાબિત કર્યું. મહીસાગરના ઝરખવાડામાં રામ ભક્તે સાબિત કર્યું. સમગ્ર દેશમાં રામ મંદિર સ્થાપનાને લઈને દરેક હિન્દુ આનંદની લાગણી અનુભવી રહ્યો છે અને ભગવાન રામના મંદિર સ્થાપનાને લઈને પણ ઘરે ઘરે જઈ અક્ષત વિતરણ તેમજ પત્રિકા વિતરણ કરી રહ્યા છે. ત્યારે વર્ષો પછી હિન્દુની આસ્થા અને પ્રતીક્ષાનો હવે અંત આવી રહ્યો છે, જેને લઈને દરેક ગામના અને ઘરે ઘરે દિવાળી જેવો માહોલ અને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે કેટલાય એવા રામ ભક્તો છે જેઓ રામ માટે કેટલી પ્રતિજ્ઞા સાથે આજે પણ જીવી રહ્યા છે અને કેટલાક લોકો પ્રતિજ્ઞા સાથે દેવલોક પણ સુધારી ગયા છે. બીજી તરફ રામ ભક્તો પોતાની ભક્તિને અલગ અલગ અંદાજમાં પણ દર્શાવી રહ્યા છે. ત્યારે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ઝરખવાડા ગામના વતની દેવસીભાઈ દલાભાઈ માલીવાડે 1990માં કાર સેવકો સાથે સેવામાં ગયા હતા. ત્યાંના દ્રશ્ય જોઈ મન વિચલિત થયું કે ભગવાન રામનું ઘર નથી, ત્યારે તેમણે ત્યાં પ્રતિજ્ઞા લીધી કે તેમનું નવું ઘર નિર્માણ થશે તો જ હું મારી દાઢી અને વાળ ઉતારીશ. 35થી વધુ વર્ષનો સંઘર્ષ પૂરો થતાં દેવજીભાઈ ઘરે ઘરે જઈ અક્ષત વિતરણ કરી રહ્યા છે. જમીલા દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Mahisagar.